અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના ઊંઢવન ગામે આવેલા રામદેવ પીર મંદિરેથી રામદેવ પીરની શોભાયાત્રા કાઢવામાં આવી. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ઊંઢવન ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવ પીર મંદિર ખાતે આજે શુક્રવારે બાબા રામદેવ પીરના મંદિરે રામદેવ પીરની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે બાબા રામદેવ પીરના મંદિર ખાતે હવન તેમજ પારણા ઝુલાવી આવેલ તમામ ભક્તજનોએ બાબા રામદેવ પીરના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ ઉઢવણ ગામના રામદેવ પીર મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ડીજેના તાલે વાગતા ધાર્મિક ગીતો ઉપર રામદેવ પીરના ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે આ શોભાયાત્રામાં ઉઢવણ ગામ સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં રામદેવ ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે આ શોભાયાત્રા દરમિયાન જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે આવેલ રામદેવ પીર મંદિર ખાતે પહોંચી હતી અને મંદિર ખાતે પૂજા આરતી કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરાઈ હતી. જોકે ઊંઢવણ ગામે આવેલ રામદેવ પીરના મંદિર ખાતે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં.